શાકોત્સવનું આયોજન કર્યું છે. એના નિમિત્તે આજે ત્રણ હજારથી પણ વધારે ભક્તો માટે રીંગણાનો શાકોત્સવનો શાક બનાવવામાં આવી રહ્યું છે. આ કાર્યની અંદર મકનસર ગામના તમામ નાના મોટા ભક્તો, બહેનો, ભાઈઓનો પણ ખૂબ સાથ સહકાર.
મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ મકનસર ગામ ખાતે કે જ્યાં સ્વામિનારાયણનો ભવ્ય શાકોત્સવ થાય છે અને હાલ આપણે આવી ગયા છીએ રસોડાની અંદર કે જ્યાં લોકોને પ્રસાદી માટે ખૂબ જ સારો એવો ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે. તો સૌપ્રથમ તો સ્વાગત છે આપનું અને અમને આ ભોજન વિશે માહિતી આપો કે કેટલા લોકોનું ભોજન છે અને આપણે લોકોને પ્રસાદીમાં શું ખવડાવવાના છે.
એકત્રીસ ડિસેમ્બરનો સમાજના જીવ સમાજ માટે, દેહના સુખ માટે ઉત્સવ ઉજવતા હોય, પણ એ હિન્દુ સનાતનીય સંસ્કૃતિ સચવાય એ માટે હનુમાનજી મહારાજનો કથા અંતર્ગત જન્મ ઉત્સવ અને શાકોત્સવનું આયોજન કર્યું છે. એના નિમિત્તે આજે ત્રણ હજારથી પણ વધારે ભક્તો માટે રીંગણાનો શાકોત્સવનો શાક બનાવવામાં આવી રહ્યું છે. સુંદર સુંદર મજાની બુંદી છે, ગાંઠિયા છે, બાજરાના રોટલા છે, રાયતા મરચાં છે, છાશ છે, માખણ, ગોળ, આ બધી વસ્તુઓ ભક્તો માટે ભોજન પ્રસાદની છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો સુંદર મજાનું શાક, એને તળી અને ગ્રેવી બનાવીને એ સુંદર મજાનું તૈયાર થશે. વઘારેલી ગિરનારી ખીચડી એ પણ રાખવામાં આવી છે. તો એ બધાએ ભક્તો અને શોભાયાત્રા ખૂબ ભવ્ય ધામધૂમથી આજે ઉજવાશે. તો તમામ ભક્તોને આરબી ન્યૂઝના માધ્યમ દ્વારા અમે ભાવભીની અપીલ કરીએ છીએ કે આવી સાંસ્કૃતિક આપણી ધરોહર છે એ આપણે આપણા હિન્દુ સનાતનીય સંસ્કૃતિ સાથે મળી અને ભગવાનનો ઉત્સવ ઉજવીએ, ભગવાનને રાજી કરી આપણા બાળકો અને આપણી બહેનો એને પણ આપણી ધર્મની મર્યાદામાં રહી અને એમને બધાને પણ આનંદ કરવાનો ઉત્સવ મળે એવો સુંદર આજનો આ પ્રયત્ન છે. તો દરેકને અમારી ભાવભીની આ કાર્યની અંદર મકનસર ગામના તમામ નાના મોટા ભક્તો, બહેનો, ભાઈઓનો પણ ખૂબ સાથ સહકાર. દરેક મંદિરો ધામોથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પધાર્યા છે, એ પણ આજે સુંદર આપણે એનો દર્શન અને લાભ લઈ રહ્યા છીએ. શોભાયાત્રા છે, હનુમાન ચરિત્રની કથા આપણે શ્રવણ કરી. કનૈયાલાલજી મહારાજ ગાંધીનગરથી પધાર્યા છે. સુંદરકાંડનો આજે સુંદર પાઠ ચાલી રહ્યો છે, એના પણ આપણે દર્શન અને લાભ મળશે. દરેકને આ પ્રસાદ, આ ઉત્સવનો લાભ લેવા ભાવભીની અપીલ. સર્વને જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.